આપણી જે માએ રિક્ષા ઉપર સ્લોગન લખેલા છે, વેખન તે પાબંદી નહીં પર સદ્દે તે આંખ ના રખ. તો અત્યારે જઈ રહ્યા છીએ વૈષ્ણોદેવી મંદિર. આ ટ્રીપમાં નહોતું પણ હવે સમય વધ્યો છે એટલા માટે આ મંદિરને લઈ લેવામાં આવ્યું છે અને આ પણ trekking કરીને જ જાશું. સામાન્ય રીતે એટલું ચાલતા નથી પણ ફોનની અંદર કિલોમીટર બતાવે એમાં આજ રોજ જોઈએ તો સૌથી વધારે ગઈકાલે ચાલેલા pahalgam માં 14-15 કિલોમીટર જેટલું થઈ ગયું હતું. હવે આજે મંદિરનો રસ્તો જ આ ભાઈ છોડે ત્યાંથી 14-15 કિલોમીટર છે, 12થી 14 કિલોમીટર.
હલો, ફેરાણી આને તારા ગોટે
આજનું પણ trekking છે. વૈષ્ણોદેવી મંદિર કદાચ આ શક્તિપીઠમાં મંદિર આવે છે, મને બહુ ખ્યાલ નથી પણ વાત કરું છું.
કોણ અમે બંધવી આઠ બી.
તો આ છે વૈષ્ણોદેવી મંદિર જવા માટેનો રસ્તો, એ પણ હું તમને આગળ બતાવું છું.
अच्छा, तो स्टेशन.
મિત્રો, આ ચાલીને જવા માટેનો નવો રસ્તો છે. જૂનો રસ્તો તો કદાચ ઓલી સાઈડ હોય એવું દેખાય છે, ત્યાં એટલી વ્યવસ્થા નહીં હોય, અહીંયા છે. તો અહીંથી ખાલી માણસોને ચાલીને જ જવાનું છે, ઘોડા કે બીજું કાંઈ તમને જોવા મળે નહીં. 3 કિલોમીટર આવું ઓછું થઈ જાય પછી જલસા જલસા, પછી વાંધો ન આવે. બસ અહીંથી હવે ચાલીને જવાનું છે. આ પ્રકારની અલગ વ્યવસ્થા છે બેસવા માટે, પછી આને બંધ કરી દેવાની ખુરશીને. વાહ, સરસ મજાના ડેકોરેશનની સાથે મસ્ત અમે સ્ટાર્ટ કરી રહ્યા છીએ. જોઈએ કેટલી વાર લાગે છે. વાગ્યા છે 11:45માં, 10 મિનિટની વાર છે. સ્પેશિયલ સરસ મજાની સુવિધા સાથે આખો રસ્તો બનાવેલો છે. બેસવું હોય તો પણ વાંધો ન આવે, નીચે બ્લોક નાખેલા છે અલગ અલગ જગ્યાએ. આખા રસ્તે હળવું હળવું મ્યુઝિક પણ સાંભળવા મળે, સૂચના પણ સાંભળવા મળે. એટલે આ પ્રકારે જો રસ્તો પૂરો થઈ જાય તો વાંધો ન આવે. પ્રાઇવેટ વાહનો પણ આવે છે, મતલબ એ તો ઉપર દુકાનવાળાના હોઈ શકે. વચ્ચેના પોઈન્ટની સાથે આખી યાત્રા આપણે ઝડપથી પૂરી કરીએ. ઘોડા પણ આપણા જેવા જ છે અહીંયા, ખચ્ચરી છે ને આવી છે, જો કાઠિયાવાડી જેવું જ લાગે. વચ્ચે વચ્ચે આવો માહોલ તમને જોવા મળે.
મિત્રો, આ રૂટ ઉપર ટોયલેટની પણ અદ્ભુત સુવિધાઓ છે અને દેખાય આપણને ખૂબ જ સરસ રીતે આ ડેવલપ કરવામાં આવ્યું છે. રસ્તો પણ એટલો સરસ છે, જોઈ લ્યો તમે. વરસાદના પાણીના બચાવ માટે પણ અહીંયા સ્પેશિયલ ટાંકીઓ રાખેલી છે. છાપરા ઉપરથી પડતું પાણી આ ટાંકીમાં સંગ્રહ થાય. વાહ! વૈષ્ણોદેવીની પર્વતમાળાઓ છે, એના આ ગિરિકંદરાઓ, એમાંથી ચાલવાનો આ રસ્તો બનાવેલો છે. બહુ જ કરાર રસ્તો કહી શકાય. પગથિયા નથી પણ આખો આ બ્લોકનો રસ્તો બનાવેલો છે. ખૂબ જ સરસ. ધીરે ધીરે ચડતા જઈએ છીએ અને હજી કેટલું ઉપર ચડવાનું છે એ ખ્યાલ નથી. તમને અહીંથી કદાચ દેખાય. જો આ પર્વતમાળા છે આખી, છેક ઉપરની ટોચે પહોંચવાનું છે એવું મને લાગે છે. આમાં દેખાતું ચાડી આવે છે. આગળ ક્યાંક ઓપન રસ્તો આવે તો બતાવીશ તમને. સતત હેલિકોપ્ટરની સુવિધા પણ અહીંયાથી તમને મળી રહેશે. અને હું જે વાત કરતો હતો એ અહીંયા સુધી જવાનું છે કદાચ, અને આટી ઘૂંટી વાળી અને ખૂબ દૂર પડે એ પ્રકારેનું આ લોકેશન છે. ગિરિકંદરાઓ જોઈ લ્યો તમે. વચ્ચે વચ્ચે આવા સરસ પોઈન્ટ પણ બનાવેલા છે જ્યાં ખૂબ તમે આરામ કરી શકો છો. આર્ટિફિશિયલ છે પણ ખૂબ જ સરસ મજાની સુવિધા છે આખી. વચ્ચે એક નવગ્રહ મંદિર પણ આવ્યું હતું અને આપણે છેક ઉપર જવાનું છે. મને અહીંથી આ પોઈન્ટ લાગે છે કે આ જગ્યાએ આપણે પહોંચવાનું હોય, એનાથી આગળ પણ હોઈ શકે, પણ અત્યારે લાગે છે. જોઈએ ચાલીએ આગળ. ખાસ અહીંયા સુવિધા ખૂબ સરસ છે, ચોખ્ખાઈ પણ જોરદાર કે તમે કલ્પના ન કરી શકો. આટલી સરસ ચોખ્ખાઈ કઈ રીતે રાખી શકાય. આપણે પણ પર્વતમાળાઓ પરથી તીર્થક્ષેત્રો છે પણ અહીંયા કંઈક અલગ જ મજા આવે છે. મિત્રો, ખાસ સુવિધા આ તો ગજબ જ લેવલ કહેવાય, કારણ કે મેડિકલ યુનિટ પણ છે ટેરાકોટે વૈષ્ણોદેવી જે મંદિર જગ્યા પર સ્થિત છે તે જગ્યા પર કોઈ યાત્રીઓને તકલીફ પડે તો મેડિકલ યુનિટની પણ આ અત્યંત બહુ જ સરસ. હું તો ભાઈ આ પ્રભાવિત છું આ જગ્યા ઉપરથી. ચોખ્ખાઈ પહેલાં તો મને બહુ ગમી છે. બીજી વાત ટોયલેટ અને આ મેડિકલ યુનિટ આવ્યું એટલે તો અચંબિત થઈ જવાય આપણાથી. કેસુડા છે, કદાચ ફૂલો ખીલેલા છે થોડા થોડા. વાહ, જય માતાજી.
વૈષ્ણોદેવીમાં પણ આપણા ગુજરાતી ગરબાઓ વાગે છે, આપણા માટે ખૂબ આનંદની વાત છે. દરેક જગ્યાએ અવાજ સંભળાય છે. પોણા રસ્તે પહોંચ્યા હોય એવું લાગે છે, પણ હવે સીધો જ કરાર રૂટ આવે છે. રસ્તો અઘરો થતો જાય છે. આના કરતાં ગિરનાર ચડવો આપણને સહેલો લાગે. અને આ સ્પેશિયલ પદયાત્રીઓ માટે બનાવેલો છે આ રસ્તો. નીચે તમને જ્યાં સુધી બ્લુ દેખાય છે એ બધા છાપરાઓ છે. અમે ધીમે ધીમે ચડ્યા જઈએ એટલે બહુ શ્વાસ ન ચડે અને મજા પણ આવે. trekking ના શોખીન હોય, ચાલવાના શોખીન હોય એ લોકો માટે વૈષ્ણોદેવીનો આ રૂટ, માતાજીના દર્શને જવું હોય તો બેસ્ટ છે. આ જગ્યાએથી બે રસ્તા ભેગા થાય છે અને અહીંથી સૌથી વધારે ટ્રાફિક થવાની શરૂઆત થાય. ચાલવાવાળા, ઘોડાવાળા બધા રોડ ઉપર ચાલતા આવે અને અહીંથી ભરપૂર ટ્રાફિક શરૂ થાય. અલગ અલગ બોર્ડ પણ. હા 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 હા. હવે જો તમે વધારે માણસો સાથે આવ્યો હોય તો અહીંયા ભૂલા પણ પડી જવાની સંભાવના રહે. નીચેનો આ પોઈન્ટ છે અને સૌથી ઉપર આવવાનું હતું. હવે કદાચ અમે હજી 3 કિલોમીટર બાકી છીએ. અહીંથી આ પતરા આ બધું તમે જુઓ એટલે દેખાશે. ઉપરથી જે પતરું દેખાતું હતું એ આ છે. બધી સુવિધા સાથે અહીંયા લોકો આવતા હોય. આ પણ છે, એની અંદર લોકોને લઈ જાય. વજન ઉપાડી ગાડી છે, ભાડે કરી શકો તમે અહીંથી. એટલે ખૂબ જ અઘરું છે એમ તો. ફોટો વિડીયોમાં તમે જે મંદિર જોતા હોય તે આ મંદિર છે, મતલબ આ જ રસ્તો છે. અને ફાઇનલી હવે અમે નજીક પહોંચી ગયા છીએ, પણ વેઇટિંગ ગજબ છે. મિત્ર મળ્યા, એમણે વાત કરી કે અહીંથી આટલું વેઇટિંગ છે ને એમ. ફાઇનલી અમે ખૂબ નજીક પહોંચવા આવ્યા છીએ. હવે જોઈએ, માતાજીના દર્શન કરવા માટે ગુફાની અંદર જવાનું છે. એની પહેલાં લોકર છે, લોકરની અંદર એટલું વેઇટિંગ છે. તો હવે આ એન્ડ પોઈન્ટ છે અને કદાચ હવે વધારેમાં વધારે બહુ ચાલવાનું નહીં થાય, બહુ જ થોડું છે. હવે અડધો પોણો કિલોમીટર ગણી શકાય અને એન્ડ આવી રહ્યું છે.
મિત્રો, આ છે વૈષ્ણોદેવીનું મંદિર. તમે ફોટોમાં અને બધી જગ્યાએ જોતા હોય એ મંદિર આ છે. અને હજી અહીંથી રસ્તો ઘણો દૂર છે, આ જગ્યાએ જવાનું છે. ફાઇનલી અમે હજી આટલા દૂર છીએ. આ બધું કાપી અને પછી સીધું ત્યાં પહોંચવાનું છે. એટલે જોઈએ હજી કેટલી વાર લાગે એમ છે. બની રહેજો વ્લોગમાં. યાત્રાળુઓ ઉપર પથ્થર ન પડે એના માટે આ જાળીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંના મેનેજમેન્ટને ખૂબ ધન્યવાદ છે. આ પ્રકારની જાળી, કારણ કે પથ્થર ન પડે એના માટે ખૂબ અઘરી રીતે લગાડવામાં આવે છે એન્જિનિયરો દ્વારા. લોકોની ભીડ તમે જુઓ વધતી જ જાય છે. આટલું અઘરું આ યાત્રા સ્થાન છે, આપણા ધર્મનું સ્થાન છે. ખૂબ જ અઘરી રીતે તમે આવો ક્યાંય તમને ઢોળો ન મળે, બધે ચડવાનું ચડવાનું, નીચેથી ચાલુ ને ચાલુ. અહીંયા લોકરની લાઈન છે આવડી મોટી, હજી લોકો આ બધા બેઠા છે એ બધા. ફાઇનલી આ જગ્યાએ અમે પહોંચી ગયા છીએ. વૈષ્ણોદેવી મંદિર હવે અહીંથી થોડું જ દૂર છે. તો પ્રાઇવેટ લોકર શોધીને એમાં નાખી દે ભાઈ. ફાઇનલી વૈષ્ણોદેવી માતાજીના દર્શન કરી લીધા છે. પણ મિત્રો, માતાજીને આપણે આદર્શ માનીએ, આપણા કુળદેવી પણ છે, પણ આ વૈષ્ણોદેવી માતાજીને મંદિરે દર્શન કરવા માટે 4થી 5 કલાક, હું તો કહીશ 6 કલાક જેટલો સમય તમારે લાગશે. બધી રીતની કેપેસિટી હોય તો જ દર્શન થઈ શકે એવું છે. અને અંતે જ્યારે માતાજીના દર્શન થવા જતા હોય ત્યારે ધક્કો મારીને તમને કાઢી મૂકે છે. એટલે અડધી સેકન્ડ કરતાં પણ ઓછા દર્શન તમને અહીંયા થાય. અને બહુ જ લાંબી પ્રતીક્ષા પછી 14-15 કિલોમીટર ઉપર તમારે ચાલીને આવવાનું, તેમાં પણ ખૂબ અગવડતા પડે. નાના બાળકો હોય તો હું કહું આવતા જ નહીં, જરા પણ ન આવતા. એટલે અનુભવ પ્રમાણે જો વૈષ્ણો મા દેવીના દર્શન તમારે કરવા હોય તો ખૂબ જ ધીરજ અને તમારી પાસે સાવ સમય હોય તો જ અવાય. બાકી આપણે ગુજરાતની અંદર ઘણા માતાજીઓ છે, આપણા કુળદેવી માતાજી છે, ત્યાં તમે 5 વખત જઈ આવો એમાં કોઈ ના નથી. પણ અહીંયા આવવું હોય તો ખૂબ જ અગવડતા પડે છે. એટલે એ હું સાચું કહું છું અને મારી આ વાત છે, એટલે તમને અનુકૂળ લાગે તો જ તમે આવજો. કપરી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે, એટલા સમય પછી તમે આગળ જાઓ અને ધક્કો મારીને તમને જવા દે. પહેલાંથી જ કહી દે, હાથ જોડી રાખો, માતાજી આવે દર્શન કરીને વહી જાજો. એટલે હાવ આમ તો ન હોય, પણ છે એવું તો હવે સ્વીકારવું પડે આપણે. એટલે જો તમારે કુદરતી દ્રશ્ય જોવા હોય તો તમારે આવવું હોય તો આવી શકો છો, બાકી ના આવો. યુટ્યુબમાં કે એમ તમે માતાજીના દર્શન કરી લ્યો તો પણ ખૂબ સરસ કહેવાય.
રાતનો આ વ્યૂ છે માં વૈષ્ણોદેવીના દર્શન કરવા માટે. આ જ બિલ્ડિંગની અંદર પાછળ ગુફાની અંદર માં બિરાજમાન છે. આ બધા જ વ્યૂમાં તમે જોઈ શકો છો. નાની એવી માર્કેટ છે, સાથે ચાલીને પાછું નીચે જવાનું. તો મિત્રો, માં વૈષ્ણોદેવીનો વ્લોગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. માં સરસ્વતી, મહાકાળી અને મહાલક્ષ્મી ત્રણેય સાથે બિરાજમાન એટલે માં વૈષ્ણોદેવી. એમનું સ્વરૂપ છે, ગુફાની અંદર પ્રાગટ્ય છે, અતિ પ્રાચીન મંદિર છે. ઇતિહાસ મને ખબર નથી, પણ હવે એમના વિશે જાણવાની ખૂબ જ ઈચ્છા મહેચ્છાઓ છે. તો હવે હું તમને બતાવીશ. અમારી પાછળ જે દ્રશ્ય દેખાય છે તે જ મંદિર છે અને બસ ત્યાંથી હવે અમે આવીએ છીએ, ઉતરીશું. 10:30 10:45 જેવું થયું છે, એટલે કદાચ 3થી 4 વાગી જાય. 10:30 11:45 શરૂઆત કરી હતી અને હવે એટલે આરામથી વાગી જશે. તો બસ આ વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. રાતના દ્રશ્ય હવે હું તમને બતાવી નહીં શકું. સરસ છે, પણ સુવિધા સારી છે. સવારે 5 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહે છે, પણ અંદરની ભીડભાડ તોભા તોભા છે. મા વૈષ્ણોદેવીની જય હો, જય માતાજી. વ્લોગમાં બન્યા રહેજો, યુટ્યુબ ચેનલ પર બન્યા રહેજો, ફેસબુક પર બન્યા રહેજો, ઇન્સ્ટાગ્રામ પર આરજે જય છે. બસ તો મળીએ ફરીથી. હવે પ્રાણીના વ્લોગ આપણે ચાલુ કરી દઈએ. રાજલ અને ગજાવરને મળીશું, એનો ઉત્સાહ મને છે. ધન્યવાદ.